આપણે કૃષ્ણને માનીએ છીએ. કૃષ્ણ કહે છે સમજાવવામાં વાર ન લગાડો, સમજાવો, પણ છતાંય માણસ ન માને તો પછી એને દંડ કરો. કેવી રીતના દંડ કરો કે એને લાઈફ ટાઈમ યાદ રહેવું જોઈએ. હમણાં તે સમાચાર આવ્યા, પાકિસ્તાનની જેટલી પણ બોર્ડર છે ને બધી સીલ કરવામાં આવી, ત્યાં સૈન્ય ખડકી દેવામાં આવ્યા, ટેન્ક મૂકી દેવા. આ હોવું જ જોઈએ સાહેબ. એ આપણા 26 મારે તો 600 ને મારવાની તેવડ આપણામાં છે અને કાયમ માટે છે, હોવી જ જોઈએ. આવું જ્યારે આમ ટીવીમાં જોઈએ ને ત્યારે આપણને એક બેન દીકરી રોતી હતી, લગ્ન કરીને તાજા તાજા એ ફરવા ગયા હતા હો બે માણસ. તમે જોયો ને વિડીયો? અને જ્યારે એ માણસને મારતા હતા ત્યારે એ એને પૂછ્યું કે તમારા મોદીને જઈને કહેજો અમે આમ મારીએ છીએ, બોલો અલ્લાહુ અકબર. અને ઓલા પાસે પરાણે કલમા પડાવીને પછી એને મારી નાખ્યો. કીધું કલમા એટલા માટે પડાવ તને જન્નત મળે. સાહેબ, આવી રીતના જન્નત ન મળે. હંમેશા યાદ રાખજો, ધર્મથી વિરુદ્ધ માણસ કદાચ કોકનું નામ લઈને તો એને ક્યારેય સ્વર્ગ મળતું જ નથી. ઠીક છે, પરાણે આમ ગોળી મૂકીને તમે મારી નાખો છો, નિર્દોષ છે એટલા માટે. બાકી કોઈક પરાક્રમી માણસ એની આમ બંદૂકો તાણજો, ખબર પડે. આજે હિન્દુસ્તાન જે વધારે પડતું સેફ થવા લાગ્યું છે. મને સાંભળે છે ત્યારથી આ 2-3 વર્ષથી કાંઈ હુમલા નથી થયા હો, પણ આ જે થાય છે એની આ થવું જ ન જોઈએ. એની માટે બધાએ, આપણે બધાએ જે કરીએ છીએ. ત્યારે તમારા મલાડવાળાનો મને એક વિડીયો મળ્યો હતો, જ્યારે વોટિંગ થઈ ને ત્યારે હું ને પપ્પુભાઈ અમારી ત્યાં કથા હતી સ્મશાનમાં સુરતમાં, અને વોટિંગ અહીંયા ચાલુ હતું. તમને ખબર છે મુંબઈમાં સૌથી વધારે મતદાન ક્યાં થયું? તમારા મલાડમાં. અને એની કરતાં વિશેષ કહું તો જૈન લોકોએ બહુ વોટિંગ કર્યું. આજે હોતે વિડીયો તમને મળશે યુટ્યુબમાં, જોજો તમે. કેવલ ને કેવલ કટ્ટરવાદની વાત નથી સાહેબ, જે જગ્યાએ તમને મને સેફ ફિલિંગ થતું હોય ને એ વ્યક્તિને હંમેશા તમારે ને મારે આગળ કરવા જોઈએ. કોઈ વ્યક્તિ કોઈ પાર્ટીની વાત નથી કરતો, પણ આપણા દેશને ખબર પડવી જોઈએ, વ્યક્તિને એક એક ખબર પડવી જોઈએ કે આપણો દેશ કોના હાથમાં સેફ છે. આપણને ખબર પડવી જોઈએ કે આપણા દેશના ધર્મને કોણ આગળ લઈ જાય છે. સાહેબ, અત્યારે તમે દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, ઉજ્જૈન જાઓ, કાશી જાઓ, બધી જગ્યાએ જાઓ ને તો આપણા મંદિરો બહુ સારા સારા બનવા લાગ્યા છે. આ ભાગવતજીની પોથી લઈને બધે ફરીએ. આમાંથી વડીલો ઘણા બધા બેઠા છે, પૂછી જોજો, કોઈને સપનામાં ખબર નહોતી કે અયોધ્યામાં મંદિર બનશે.
બધા એમ જ વાતો કરતા, એ કાંઈ બનવાનું નથી, પણ બની ગયું કે નહીં? કોરોનામાં તમે આરામ કરતા હતા ને એ લોકો ત્યાં કામ કરતા હતા હો. હા હા, કેવલ ને કેવલ 1.5 વર્ષની અંદર અવળું મોટું મંદિર બનાવી બંધ બનાવી નાખવાની ક્યાં વાત કરી સાહેબ? જેને બનાવ્યું છે ને એ લોકો એમ કહે છે 1000 વર્ષ સુધી આ મંદિરને કાંઈ નહીં થાય. પછી મીડિયાની ઉપર બહુ ધ્યાન ન આપવું. હવે આપણે નવે નવું ઘર બનાવ્યું હોય તો ક્યારેક ક્યારેક પાણીનું લીકેજ થતું હોય, એમ અવડું મોટું મંદિર બન્યું, ક્યારેક કોઈક જગ્યાએ લીકેજ થતું હોય તો આપણે હાય હાય બહુ ન કરવી, અને આપણે હખણા રહીને ખાલી વોટિંગ કરો ને એટલે બધું આવી ગયું. બીજું કાંઈ ન કરો, તમે ખાલી એક રહો, એક રહેશો, સંગઠિત રહેશો. હું તો મારી બધી કથામાં કહું છું સાહેબ, જે સમાજ એક રહે છે, જે સમાજ સંગઠિત રહે છે ને એ સમાજનો હંમેશા વિકાસ થાય છે. સમાજનો વિકાસ કરવો હોય તો હંમેશા માટે સંગઠિત રહો, સાથે રહો અને પ્રેમથી રહો. એકબીજાના ઘરે દુઃખ પડે તો તરત દોડી દોડીને જાઓ. આપણા સનાતન ધર્મની આ જ મજા છે સાહેબ. સનાતન ધર્મમાં આ મોટી એટલી બધી સનાતન ધર્મની મોટી છત્રી છે હો. એમાં હિન્દુ આવી ગયા, જૈન આવી ગયા, બુદ્ધ આવી ગયા, પારસી બધા જ આવી ગયા એમાં. આ સનાતનના આપણે બધાય સનાતનના દીકરા છીએ. હું મોટો ને તું નાનો એવું આપણી ક્યાંય ક્યાંય છે જ નહીં. જે મંદિરે જાતો હોય, જે જૈન મંદિરે જાતો હોય, એ હંમેશા માટે યાદ રાખજો, એ હંમેશા માટે સનાતની જ છે. અને એના બાબતે ક્યારે કટ્ટરવાદ ભેગું નહીં કરતા, મહેરબાની કરી. હું તો મારી જાહેર કથામાં કહું છું સાહેબ, જેમ મલાડ ઈસ્ટમાં હું આવી કથા કરું રાજી થાવ ને, એવી રીતના મારા કાંદીવલીમાં ઈસ્ટમાં વેસ્ટમાં તમે આવો, ત્યાં પારસનગર છે. અત્યાર સુધીમાં ઠાકોરજી મારી પાસે ત્યાં 4 કે 5 સપ્તાહ કરાવરાવી. મોટા ભાગના લોકો ત્યાં જૈન રહી છે, પણ જ્યારે કથા થવાની હોય ને ત્યારે બધા જૈન લોકો બેસીને કથા પ્રેમથી સાંભળે છે. સાંભળે છે એમ નહીં, પ્રેમથી યોગદાન હોતે આપે છે. એક એક દિવસના રસોડા આખા આખા આપે. એક દિવસનું રસોડું ત્યાં કરવું એટલે કમસે કમ 35,000 થી 40 હજારનો ખર્ચો થાય, અને એક એક જૈન લોકો આપે છે હોતે. આનો અર્થ મહેરબાની કરીને એટલું જ સમજજો કે બધા આપણે એક જ છીએ, અલગ અલગ થવાની કોશિશ નહીં કરતા. તમને ખબર હશે હમણાં જ અહીંયા જૈન મંદિર તોડવામાં આવ્યું હતું, હમણાં ખબર છે ને? બધા જૈન કઈ જગ્યાએ? પાર્લા, ગોરેગાંવ નહીં, જ્યાં હોય હાલો ને. બધા જૈનો ભેગા થયા ત્યારે અમુક અમુક હિન્દુ હોતે ભેગા થયા, સનાતન ધર્મ નહીં, જૈનના અમે ભાઈઓ છીએ, અમે સાથે રહી અને તમારી હારે લડશું, લડશું એમને મરવું પડે તોય મંજૂર છે. અને આ રાહુલભાઈ ખાલી વ્યાસપીઠ ઉપરથી બોલે એમને હો, ખરાખરીનો ખેલ આવે ત્યારે રાહુલભાઈ ઉતરી જાય એવા હોતે છે. હા, બીજા દિવસે જ કથામાં કીધું તો ગઈકાલે જ, ખાલી આપણે ભાગવત નથી કરી, આની પહેલા તો ઘણું કરી લીધું છે આપણે. પછી ક્યાંય ન આયલા એટલે અહીંયા આયલા. અને આ તો બહુ સત્ય વાત કહું છું સાહેબ, સુખી બહુ છું સ્વભાવ સુધાર્યા પછી, એટલી વાત ચોક્કસ કહું છું. પણ આ વાતને હોતે એટલા જ ઈમાનદારીથી ભારતના વ્યક્તિ ઉપર, કોઈ બેન દીકરી ઉપર, કોઈ સાધુ સંત ઉપર, કોઈ બ્રાહ્મણ ઉપર અત્યાચાર થતો હોય અને જો આપણે બે પગ પાછળ કરીએ ને, સમજી લેવાનું આપણી જેવો કા પુરુષ કોઈ નથી. પાડો તાળી, વાંધો ન તમતા તાળી પડે. હા, સુખી થવું હોય તો હંમેશા સનાતન ધર્મને માન આપો, સન્માન આપો. અમે વૈષ્ણવ છીએ, અમે જૈન છીએ, અમે શૈવ છીએ, અમે શાક્ત, એ બધું પછી, પણ અમે બધા પેલા કોણ છીએ? તો કે સનાતન હિન્દુ છીએ. અમે સનાતન હિન્દુ છીએ અને સનાતન હિન્દુ ધર્મને પાલન કરીએ છીએ. ગઈકાલે જે ઘટના બની, હજી એક વાર વખત ખાસ કરીને કહું છું સાહેબ, ગઈકાલે જે ઘટના બની માનવતાની સૌથી શર્મનાકમાં શર્મનાક ઘટના કહેવાય. નિર્દોષ માણસને મારવા તેવડ હોત તો અહીંયા સેનાની સામું લડ્યા હોત તો ખબર પડત, પણ નહીં. અમુક માણસનો સ્વભાવ છે, કોઈક શાંતિથી બેઠો હોય ને ન્યા હળી કરવા જાય હો. અને જો તમે એવું સમજતા હોવ કે આનાથી તમને સ્વર્ગ મળી જશે, તો આ વાત બિલકુલ ખોટી છે. કારણ કે એ લોકોના ધર્મમાં એવું જ ભણાવવામાં આવ્યું, એવું જ કહેવામાં આવ્યું છે કે તમે આપણને બધાને કાફીર કે એ લોકો, આપણે બધા કાફીર નહીં, હારા માણાના દીકરા. જાહેરમાં એટલા માટે બોલવાની શક્તિ ભગવાન દ્વારકાવાળાની પૂજા કરીએ છીએ. કનૈયા અમને છૂટ આપી છે સાહેબ કે બીવાનું તો છે જ નહીં, મરવું પડે તો એક દી તો બધાય મરવાનું જ છે. અને મોત કાંઈ એટલું બધું કાંઈ બોલવું છે નહીં, મરવાનું બધાએ છે, પણ બી બીને મરવું એની કરતા આમ છાતી સામે રાખીને લડવું એ વધારે મહત્વનું છે. તાળી પાડવા કરતા એક વાત ચોક્કસ કહું, સંગઠિત રહેજો વાલા. મલાડમાં જેમ આ ફેરે વોટિંગ થયું છે ને, એમ કાયમ માટે વોટિંગ કરતા રહેજો. હંમેશા માટે કહું છું, સુખી થવું હોય તો સારા માણસની તમારે મારે બહુ જરૂર છે. અને એવું નહીં સમજવાનું કે સારા માણસથી ભૂલ ન થાય, થઈ જાય હો. પણ આપણે જે ઉપર બેઠા છે ને હંમેશા એને ધ્યાન રાખવાનું, જે મેન માણસ છે એને ધ્યાન રાખવાનું. સંપ્રદાયમાં ઘણા લોકો ખરાબ કામ નથી કરતા, કરે જ છે ને, પણ મેન જે બેઠા છે એ ભગવાનને પ્રણામ કરો. સંપ્રદાયમાં ઘણી જગ્યાએ ખરાબ ખોટું કામ થતું જ હોય, અને બધાય સંપ્રદાયની વાત છે, એક સંપ્રદાયની નહીં. એમ ઉપરનો નેતા માણસને માનો આપણે, બાકીના નાના નાના નેતાઓ ન કરવાનું ઘણું બધું કરતા જ હોય, આપણને બધાને ખબર છે.